પોરબંદરના છાયા જમાતખાના વિસ્તારમાં રહેતા એક યુવાન પર પાંચ શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
પોરબંદરના છાયા જમાતખાના વિસ્તારમાં રહેતા સંજય રામજીભાઈ ગોહિલ નામનો યુવક લગ્ન પ્રસંગમાં ગયો હતો, ત્યારે તેમના ભાઈ સાથે લગ્ન પ્રસંગમાં અન્ય શખ્સો સાથે ઝઘડો થયો હતો, જે ઝઘડામાં આ યુવાન વચ્ચે પડતા બાવન બાદશાહી ઉર્ફે સની નામના શખ્સ સહિત પાંચ શખ્સોએ હુમલો કર્યો હતો. હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે.
સંજય રામજી ગોહિલ.
શું બનાવ બન્યો હતો?
સાંજે દિવસે દાંડિયા રાસમાં બોલાચાલી થઈ ગઈ, એમાં માથાકૂટ થઈ ગઈ હતી. એ માથાકૂટમાં હું મારા ભાઈને બચાવવામાં નોખા પડવા ગયો, એમાં પાછળથી આવીને મારી ગયા. પાંચથી છ જણાઓ અંદાજે, નામ કોઈના આવતા નથી. એકનું નામ બાવન શનિ, બાવન બાદર સાહેબ ઉર્ફે શનિ કે છે.
છાયા વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં ડીજેમાં ગીત વગાડવા બાબતે ઝઘડો થયો હતો, જે બાદ યુવાન પર હુમલો થયો છે.